અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
છગનભાઈ.
રહેવાનું?
રેલનગર, રાજકોટ.
રાજકોટ. હવે તમને આજે કેટલામો દિવસ છે એક્યુપ્રેશરનો?
મને કાનની આજે ત્રીજો દિવસ છે.
આજે કેટલામો દિવસ છે? ત્રીજો દિવસ.
હા.
અને શું તકલીફ હતી?
મને કાનમાં લગભગ એમ માનો કે 1999થી મને તકલીફ હતી કાનમાં.
કેટલા વર્ષ થયા?
અને છેલ્લા
કેટલા વર્ષ થયા સંભળાતું નહોતું?
4-5 વર્ષથી આ સાવ સાંભળવાનું ઓછું હતું, હાવ ઓછું હતું.
હા, ઓછું હતું. અને તકલીફ કેટલા વર્ષથી હતી?
અને આમ તો મને 1999થી થોડી થોડી તકલીફ હતી, બરાબર.
હા.
પણ છેલ્લા 4-5 વર્ષથી આ રાઈટ સાઈડમાં કાનમાં હાવ સાંભળવામાં તકલીફ હતી.
હા.
અને છેલ્લા 3 દિવસથી અહીંયા પોઈન્ટ લેવા આવું છું, 15-20% જેવો ફેર છે.
હા. તમને સાંભળવામાં ફરક લાગે. બીજાને શું કહેવા માગો?
બીજાને એ કહેવા, ગામમાંથી તમે જે નેટ ઉપરથી કે ગામમાં કોઈ પણ ડૉક્ટરની દવા લ્યો છો એના કરતાં અહીંયા પોઈન્ટ અપાવી અને મને સારું છે તો તમે પણ પોઈન્ટ અપાવવા આવી અને દવા બંધ કરીને આ પોઈન્ટ લેવાનું ચાલુ રાખો, ઘણો ફેર પડશે.
તમને ફાયદો થયો એટલે કયો છે ને?
હા, મને 15-20%, ત્રીજા દિવસમાં 15થી 20% ફેર છે.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમને ઘરે ફરક લાગે છે બેટા?
હા, ફરક છે સાંભળવામાં, એમને સાંભળવામાં ઘણો ફરક છે ઘરે બી.
તમને સાચી ખબર પડે કે તમે કેટલું બોલતા ત્યારે સાંભળતા અને કેવી રીતે પાછળથી બોલતા તો સાંભળતા કે નહીં, એમાં ફરક લાગે હે?
ફરક લાગે છે બહુ.
ઘરમાં બધાને તે પૂછ્યું એને ફરક લાગે એને?
બધાને બધાને. હા, પૂછ્યું પૂછ્યું. ફરક ફૂલે ફૂલ લાગે છે.
બીજાને શું કહેવા માગે?
બીજાને એ જ કહેવા માગું છું કે મોંઘી દવાઓ લેવા એના કરતાં અહીંયા આવીને આ દવાઓ પેટમાં નાખીને શરીર પણ બગાડવું એના કરતાં એક્યુપ્રેશરના પોઈન્ટ લઈને ફેર પડતો હોય તો વધારે સારું.
આ કરાય.
આ કરાય.
તારા પપ્પાને ફાયદો થયો એટલે કેસ, એટલે કેસ ને?
મારા પપ્પાને ફાયદો થયો છે એટલે. એટલે એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.